અંબાજીના મહાકુંભમાં ભક્તોની ભારે ભીડ જામી, અંબાજીના માર્ગો જય અંબેના નાદથી ગુંજ્યા. ભાદરવી પૂનમ મહામેળાનો આજે બીજો દિવસ છે અને રંગેચંગે યોજાતો આ મહાકુંભમાં ભક્તોની ભારે ધસારો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી 4 લાખ આસપાસ માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. મહાકુંભમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં 4 લાખ માઈ ભક્તોએ દર્શન કર્યા છે. અંબાજી મંદિરમાં દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જામી છે. અંબાજીના માર્ગો જય અંબેના નાદથી ગુંજ્યા છે. દૂર દૂરથી ભક્તો પગપાળા પહોંચી અંબાજી રહ્યા છે. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગાર્યું છે. પરિસરમાં 20 જેટલા પ્રસાદના કાઉન્ટર ઊભા કરવામાં આવ્યા છે. આ મહાકુંભમાં ભક્તોનો ભારે ઘસારો. ભાદરવી પૂનમ મહામેળાને આજે બીજો દિવસ છે. રંગેચંગે યોજાતો આ મહાકુંભમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અત્યાર સુધી 4 લાખ આસપાસ માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા છે. બોલ મારી અંબે, જય જય અંબેના નાદથી સમગ્ર અંબાજી ગુંજી ઉઠ્યો છે. દૂર દૂરથી ભક્તો પગપાળા સંઘો લઈને માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અંબાજીના માર્ગો જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. અંબાજીના તમામ માર્ગોથી મોટી સંખ્યામાં પગપાળા સંઘો અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં ભક્તો માટે 20 જેટલા પ્રસાદના કાઉન્ટર ઊભા કરવામાં આવ્યા છે. અંબાજીમાં દર વર્ષે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.